ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, પૂજ્ય ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, પૂજ્ય લાલજી મહારાજ શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજ, બંને બાળ લાલજી મહારાજ, ઉપસ્થિત દરેક પૂજ્ય સંતો, વાલા પાર્ષદો અને શ્રીજી મહારાજના લાડીલા વાલા હરિભક્તો, ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે આપણે પરમ પૂજ્ય મહારાજશ્રીના ચરણોમાં ગુરુ ભાવના અર્પણ કરી રહ્યા છીએ. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે આપણે આપણા ગુરુના ચરણોમાં બેઠા છીએ. આ ભાગ્યને, આ તક એને જે સમજી શકે એ જીવનમાં ભાગ્યશાળી છે. સ્વામિનારાયણ ભગવાને ઘોર કળયુગમાં પધારીને આપણા સૌના મોક્ષને કલ્યાણને માટે આ ગુરુપદની સ્થાપના કરેલી છે. આ જગતની અંદર આપણે મનુષ્ય તરીકે આવ્યા છીએ. આપણે આપણા જીવનના લક્ષ્યને જો નહીં સમજીએ તો આપણો મનુષ્ય દેહ વ્યર્થ છે. આપણા શરીરની અંદર રહેલો જે આત્મા એ અજન્મા છે, કરોડો અબજો વર્ષથી આ પૃથ્વીની ઉપર જન્મ લે છે અને મૃત્યુ પામે છે. એમ કરતા આપણા ભાગ્ય છે કે આવા અવસરની અંદર હિન્દુસ્તાન જેવા દેશની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના એક સત્સંગી તરીકે આપણને જન્મ મળ્યો છે અને એમાંય આવા મહાપુરુષ પરમ પૂજ્ય ધર્મધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના ચરણોમાં આપણને બેસવાનો અવસર મળ્યો છે. અને આ અવસરે આપણે આપણા જીવનના લક્ષ્યને જો નક્કી કરી લઈએ, ભગવાનને પામવા માટે ભગવાનને ઓળખીને એની ભક્તિ કરી અને જીવનને સફળ કરાવીએ તો જીવનની સફળતા છે. અને એ સફળતા ત્યારે જ આપણને પ્રાપ્ત થશે કે જ્યારે આપણે આપણા ગુરુનો સંપૂર્ણપણે આશ્રય સ્વીકારીને ગુરુ પ્રત્યે પરમ નિષ્ઠા આપણા જીવનની અંદર જ્યારે પ્રસ્થાપિત થશે ત્યારે જ એ પદ આપણને સમજાશે અને ત્યારે જ એ લક્ષ્ય સુધી આપણે પહોંચવા માટેનો સંકલ્પ કરી શકશું. ગુરુ ગુરુ બધા કરીએ છીએ, પણ મનથી માનેલા ગુરુને કરીએ છીએ. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી આપણે જો વિચારીને ગુરુ મહિમા સમજશું તો આપણને લેશ માત્ર ગુરુની અંદર કોઈ દિવસ શંકા ઊભી નહીં થાય. આપણે અજેન્દ્ર પ્રસાદજી મહારાજને ગુરુ તરીકે સ્વીકારીએ છીએ, માનીએ છીએ, એ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાને એના વચને માનીએ છીએ. માટે આપણા જીવનની અંદર એ કાયમી આપણા માઇન્ડની અંદર એ વાત બેસી રહેવી જોઈએ કે જે ભગવાન સ્વામિનારાયણે સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કર્યા પછી દેશ વિભાગનો લેખ લખ્યો અને દેશ વિભાગના લેખની અંદર જે ગુરુ ગાદીની સ્થાપનાની વાત કરી છે એ સામાન્ય વાત નથી. આ જગતની અંદર દેશ વિભાગના લેખની અંદર મહારાજની આજ્ઞાને જો આપણે નહીં સમજી શકીએ તો ગુરુના મહિમાને અને ગુરુના પદને આપણે નહીં સમજી શકીએ. માટે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સ્વામિનારાયણ ભગવાનના વચને આચાર્ય મહારાજ શ્રી તરીકે બેઠા છે અને સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણના વચનથી કોઈનું મોટું વચન નથી. અને હું તો એમ કહું કે વચન સ્વામિનારાયણ ભગવાનનું માનવું એ આપણા માટે અવશ્યમેવ છે, પણ કોઈ ઘડીભર કાયદાની અંદર વાત માનતો હોય, સંવિધાનથી વાત માનતો હોય, તો આ દેશના સંવિધાનની અંદર, બંધારણની અંદર પણ જે પદો સ્થાપિત કરવામાં આવ્યા છે એ નિયમથી, એ સંવિધાનથી પદ સ્થાપિત કરવામાં આવ્યા છે અને એ પદની મર્યાદા, એ પદનું ગૌરવ એ નિયમથી, એ સંવિધાનથી આ દેશની અંદર આપણે સૌ જોઈએ જ રહ્યા છે. દેશના રાષ્ટ્રપતિ હોય, દેશના વડાપ્રધાન હોય, સુપ્રીમ કોર્ટના જજ હોય કે કોઈ પણ અધિકારી હોય, એના નિયમ કરેલા સંવિધાનથી, એના પદથી એ સ્થાને શોભાવી રહ્યા હોય છે અને એ પદથી એની મહત્તા હોય છે. એમ નિયમા અનુસાર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એક વખત આચાર્યની સ્થાપના થાય, એને સંવિધાનની અંદર, સ્કીમની અંદર કે ભગવાન સ્વામિનારાયણના પદની અંદર કોઈએ દૂર કરવાની સત્તા કોઈને ભગવાન સ્વામિનારાયણે કે કાયદાએ આપી નથી.
માટે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય છે અને આપણા સૌના મોક્ષને કલ્યાણ માટે જેમના હાથમાં ચાવી ભગવાન સ્વામિનારાયણે આપી છે, માટે જેમને મોક્ષને કલ્યાણ આ સંપ્રદાયની અંદર જોતો હોય એને અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો આશ્રય અને એમના ચરણ વગર અને એમને ગુરુ ધારણ કર્યા વગર કોઈ દી મળવાનો નથી. આ મીનમેખ વાત છે અને આ વાત અમે સમજીએ છીએ, તમે સમજો છો અને સામેવાળા સમજે છે. એવું નથી કે કોઈ મૂર્ખ છે, પણ આ ભગવાને આ સૃષ્ટિ બનાવી છે, એમાં જેને રાગ અને દ્વેષ આવે છે એને બધું જ ભૂલાઈ જાય છે. આપણા દેશની અંદર એવા અનેક લડાઈઓ, અનેક સંઘર્ષો છે કે બધું સમજવા છતાંય જ્યારે રાગ દ્વેષ જીવનની અંદર ઉદ્ભવિત થાય છે ત્યારે બધી જ વાતો ગૌણ થઈને ન કરવાનું કર્યા છે. માટે આપણે ભગવાનને પ્રાર્થના કરી આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે ધર્મધુરંધર આચાર્ય મહારાજશ્રીના ચરણોમાં કે આપણા સૌના ઉપર એવી કૃપા દ્રષ્ટિ વરસાવે કે આપણી મતિમાં કોઈ દિવસ ફેર ન પડે. બીજી વાત મારે એ કરવી છે કે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આપણે વર્તમાન સમયની અંદર એટલા ભાગ્યશાળી છે કે પરમ પૂજ્ય ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ જેવા એક સમર્થ લાલજી મહારાજ એ આપણને મળ્યા છે. આપણે સૌ તો એમના રંગે રંગાઈને ખૂબ રાજી છીએ, પણ દુનિયામાં કોઈના ઉપર એના રંગના છાંટણા પડે એ પણ એટલો ભાગ્યશાળી બની જાય છે. જેમની સમજણ, જેમની કાર્ય કરવાની શક્તિ, જેમની ધૈર્યતા એ આજે આપણે આ રઘુવીર વાડીની અંદર જે માહોલ છે એ જોઈને કોઈને પણ સ્વીકારવી પડે. ઘણા પ્રયત્ન ને ઘણા પુરુષાર્થથી જે ન ફળ મળે, ગમે એટલી તાકાત, ગમે એટલો પૈસો, ગમે એટલી સંગઠન શક્તિ, ગમે એવા શક્તિશાળી માણસોનું સમર્થન, છતાંય રઘુવીરવાડી જેવું વાતાવરણ ન સર્જાય એની જો કોઈ દેન હોય તો આ સંપ્રદાયમાં નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનું. હું તો એમના માટે એટલું જ કહે કે ઘણા પદો ઉપર બેસીને ઘણા મહાપુરુષો આ દેશની અંદર થઈ ગયા છે, પણ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ સ્વામિનારાયણ સંપ્રદાયનું એક એવું વ્યક્તિત્વ છે કે જે પદને પણ નાના કરાવી દે એવું કાર્ય એણે જગતની અંદર આવીને કર્યું છે.
માટે આપણે સૌ ભાગ્યશાળી છીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર, અને હું આ વાત કરું છું એ તમે એમ નહીં માનતા કે સામાન્ય લોકો આ વાત બોલે છે. આ દેશના જગતગુરુ શંકરાચાર્યથી માંડીને તમામ મહાપુરુષો સાથે પરમ પૂજ્ય લાલજી મહારાજની જ્યારે બેઠક થઈ ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સિદ્ધાંતો માટે પરમ પૂજ્ય લાલજી મહારાજે જ્યારે એક એક વાતની છણાવટ કરી ત્યારે આ દેશના સમર્થ સાધુ સંતોએ સ્વીકારવું પડ્યું કે આ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનું વ્યક્તિત્વ, એમનું કાર્ય, એના માટે આ દેશના સમર્થ સાધુ સંતોએ એ મિટિંગની અંદર, જાહેરની અંદર સ્વીકારવું પડ્યું કે આ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એમાં દેવી સંપદા કામ કરી રહી છે. તમારાના મારાના મોક્ષના કલ્યાણને માટે આ પૃથ્વી ઉપર જે ભગવાન સ્વામિનારાયણે આ મોકલ્યા છે એ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે સનાતન ધર્મના સાધુ સંતોને પણ પ્રભાવિત કર્યા છે. અને એમનું એક વાક્ય સ્વામિનારાયણ સંપ્રદાય માટે જ્યારે એ કહેતા હતા ત્યારે એમણે ટૂંકી જ વાતની અંદર એક વાત એવી કરી કે સનાતન સ્વામિનારાયણ સંપ્રદાય એ સ્વામિનારાયણ સંપ્રદાય એ સનાતનનો એક ભાગ છે. અને એના માટે ટૂંકી વાતની અંદર પૂજ્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે સમજાવ્યું કે સ્વામિનારાયણ સંપ્રદાયની ગાદી કોને કહેવામાં આવે છે, આ ગાદીને કયા સંબોધનથી સ્વીકારવામાં આવે છે? લક્ષ્મીનારાયણ દેવ ગાદી તરીકે સ્વીકારવામાં આવે છે, નરનારાયણ દેવની ગાદી તરીકે સ્વીકારવામાં આવે છે. અને આ વાત ઉપર નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે સમગ્ર સનાતન ધર્મના સાધુ સંતોને સ્વામિનારાયણ સંપ્રદાય સનાતનનો એક ભાગ છે અને એ વિષય ઉપર અનેક મુદ્દાઓ ઉપર જ્યારે જગતગુરુ શંકરાચાર્યથી માંડીને તમામ સાધુ સંતોને સ્વામિનારાયણ સંપ્રદાયની વિશેષતાઓ અને આ સમયની અંદર સ્વામિનારાયણ ભગવાને શું સમાજની અંદર એકતા માટે તમામ ધર્મના મુદ્દાઓને જે રીતે પરમ પૂજ્ય લાલજી મહારાજે સનાતનની સભાની અંદર કીધા ને એટલા માટે જગતગુરુ શંકરાચાર્યથી માંડીને તમામ સાધુ સંતોએ સુરત અને ત્રંબાની અંદર એક એલાન સાથે કીધું કે મૂળ સંપ્રદાયના આચાર્યની સાથે અમે બધા જોડાયેલા છે.
અને સુરતની અંદર જગતગુરુ શંકરાચાર્ય સુરતની જાહેર સભાની અંદર એમ બોલ્યા કે સ્વામિનારાયણ સંપ્રદાય કોને કહેવામાં આવે? કે જે શિક્ષાપત્રી પ્રમાણે ચાલે, શિક્ષાપત્રીના આદેશો પ્રમાણે જે કાર્ય કરે એ સ્વામિનારાયણ સંપ્રદાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મના વડા કોણ? તો કે સ્વામિનારાયણ ભગવાને બાંધેલું બંધારણ પ્રમાણે જે કાર્ય કરે એ સ્વામિનારાયણ સંપ્રદાયના વડા. સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર કયું? તો કે જે આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞા અને એમની જે મંદિરમાં જઈને પ્રતિષ્ઠા કરી હોય એ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર ગણાય. સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ કોણ? તો કે અજેન્દ્ર પ્રસાદજી મહારાજે જેને દીક્ષા આપી હોય, જે એની આજ્ઞામાં વર્તતો હોય એ સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ ગણાય. અને સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગી કોણ ગણાય? તો કે જેણે આચાર્ય પાસે મંત્ર લીધો હોય એ સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગી ગણાય. માટે આ બંધારણ પ્રમાણે, બાકી તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઘણું ચાલે છે, પણ જેને મૂળ સંપ્રદાયમાં ભગવાન સ્વામિનારાયણના અક્ષરધામમાં જવું હોય એને આ વાત જીવનની અંદર સ્વીકારવી પડશે અને આ વાત ઉપર જે ચાલશે એ સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગી ગણાય. અને આજે આપણે સૌ ભાગ્યશાળી છીએ કે એવા સમર્થ ગુરુના ચરણોની અંદર આપણે બેઠા છીએ અને આપણને આવા સમર્થ ગુરુનો મહિમા સમજાણો છે, એ જ ભગવાનની પરમ કૃપા છે. માટે આજના પ્રસંગે આપણે સૌ આવા સમર્થ ગુરુને રાજી કરી જીવનની અંદર સફળ બનાવીએ. મારે છેલ્લી એક વાત કરી મારા વક્તવ્યને સમાપ્ત કરીશ કે ઘણા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સાધુઓએ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની સાથે મતભેદ ઊભો કર્યો અને એ મતભેદની અંદર ઘણા એવી મને વાતો કરે કે અમને દીક્ષા ન આપી એટલે અમારે આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સાથે વાંધો પડ્યો. હવે આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજે તો દીક્ષાની અંદર બહુ સ્પષ્ટ વાત હતી કે અમે પરીક્ષા લઈને દીક્ષા આપશું. આજે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે પણ બાબતો આવી છે એ પરીક્ષા લીધા વગરની જે દીક્ષાઓ અપાણી એનું પરિણામ આજે આખો સંપ્રદાય ભોગવી રહ્યો છે. અને છતાંય તમારી ઘડીભર વાત માની લઈએ અમે કે તમને દીક્ષા બાબતમાં બહુ ખોટું લાગ્યું. આમ તો સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોને હું કહું કે આ લડાઈ છે એ સાધુની જ છે. આમાં સાધુઓને વાંધો પડ્યો ને હરિભક્તો, રાજા, પ્રધાન અને લશ્કર, આપણી રાજાશાહીની આ સિસ્ટમ હતી.
પ્રધાન છે એ રાજાના આદેશ પ્રમાણે સૈનિકને બધી આજ્ઞાઓ અને સૂચનાઓ આપે, પણ પ્રધાન જ ખૂટલા નીકળ્યા. એટલે રાજાને ને સૈન્યને વચ્ચે જે અંતર પડ્યું એ ધર્મધુરંધર આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજને નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે આ સૈન્યને ડાયરેક્ટ તાલીમ આપીને ઘડતર કર્યું છે કે સ્વામિનારાયણ ભગવાનના ધામની અંદર જવું હશે તો તમારે આ પ્રમાણે વર્તવું પડશે. આ સાધુના મનની અંદર એવું હતું કે અમને આચાર્ય મહારાજશ્રીએ દીક્ષા ન આપી, આ બાબતની અંદર વાંધો પડ્યો, અમારો હક છીનવાઈ જતો હતો. હવે આજે હું આ બધા સાધુને પૂછવા માંગુ છું, ખુલ્લા મનથી પૂછવા માંગુ છું કે તમે આ સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓ વડતાલની અંદર આવે, તમે એને ઉતારો નથી આપતા, તમે એનો ધર્માદો સ્વીકારતા નથી, તમે આ સત્સંગીઓ ઉપર એફઆઈઆરો દાખલ કરો છો, તમે આ સત્સંગીઓને ફાવે એમ અપમાન કરો છો. તમે કોઈ દિવસ વિચાર્યું કે આનાથી તમને શું પરિણામ મળવાનું છે? આ હજારો સત્સંગીઓ નારાજ થશે તો તમે એમ માનશો કે તમારા ઉપર ભગવાન રાજી થશે એમ? જે સત્સંગીઓને રાજી કરવા એ તમારી ડ્યુટી છે. જે સત્સંગીઓ કદાચ એને સમજણ ઓછી હોય અને કાંઈ માન અપમાન કરે તો તમારે સાધુતાના દાવે એને સમજાવવા એ તમારી ફરજ છે. એના બદલે હજારો સત્સંગીઓ અહીંયા તમારી પાસે ઉતારો લેવા માટે આવે અને તમે રાગ દ્વેષથી આ મારો ના તમારા ભાવથી ઉતારા નથી આપતા, તમે એના ઉપર એફઆઈઆરો દાખલ કરો. આ સત્સંગીઓને રેલી કાઢીને તમને આવેદનો પત્રો આપવા પડે અને છતાંય તમને સમજણ નથી પડતી. તમને ક્યાંક લાગે છે કે ભગવાન તમારા ઉપર રૂઠ્યા છે? ક્યાંક બુદ્ધિ તમારી નષ્ટ થઈ ગઈ છે કે હજારો સત્સંગીઓના હૃદયની ભાવનાને તમે નથી સમજી શકતા? માટે આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી પરમ પૂજ્ય લાલજી મહારાજને સમગ્ર ધર્મકુળના ચરણોમાં પ્રાર્થના કરું છું એક સાધુ તરીકે કે આપની પરમ કૃપા ઉતરે અને આ સત્સંગની અંદર કોઈ એવો દુષ્ટ જીવાત્મા હોય એને પણ આવી મતિ ન આવે કે હજારો સત્સંગીઓની ભાવના એ દુભવીને ભગવાનને રાજી કરવા માટેનો ખોટો વ્યર્થ પ્રયત્ન કરે. એમાં કોઈ દિવસ તમે સફળ નથી થવાના. એમાં હરિકૃષ્ણ મહારાજનો કોઈ દિવસ રાજીપો ન હોય, લક્ષ્મીનારાયણ દેવ આદિક દેવો એમાં કોઈ દિવસ રાજી ન હોય કે જેમાં સત્સંગીઓનું હૃદય ઉકળતું હોય. પૂજ્ય મહારાજ શ્રી લાલજી મહારાજ ધર્મકુળના હૃદયની તો હું વાત જ નથી કરતો.
પણ આ સત્સંગીઓનું હૃદય જો તમે દુખાવતા હશો તો તમારા મોક્ષને કલ્યાણની વાત નથી. હસ્તિનાપુરની ગાદીએ બેઠી અને હસ્તિનાપુરના રાજ્યની અંદર રહેવાથી સલામતી નથી એમ સમજજો. ધર્મના રસ્તા ઉપર ચાલશો તો પાંચ પાંડવો વનમાં જઈને પણ હસ્તિનાપુરની ગાદીએ બેઠા, એમ સત્ય જ્યાં હશે, જ્યાં અજેન્દ્ર પ્રસાદજી મહારાજ હશે ત્યાં જ વિજય હશે. શબ્દો સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ખૂબ સુંદર પૂજ્ય એસપી સ્વામી વાત કરી. વાલા ભક્તો.